નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ચોવીસ તારીખને ગોંડલ એપીએમસીમાં કપાસની આવકની વાત કરીએ તો ભારીની આવક રાબેતા મુજબ જ છે. કાલ આવી હતી એટલી જ ભારી આજે પણ આવેલી છે. અને મિત્રો, પાલમાં પણ એ આજ આવકમાં ઘટાડો આવ્યો હતો. કાલ પચીસથી સિત્તાવીસ પાલ આવ્યા હતા, આજે એકવીસથી બાવીસ પાલ આવેલા છે અત્યારે. મિત્રો, અહીંયા હરાજીનું પણ કામકાજ ચાલુ. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ આજના બજાર ભાવ કેવા રહે છે. ના મિત્રો, અમારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરવું કાંઈ છપ્પન, એકાવન, બાસઠ, એકોતેર, છોતેર, એકાસી, બ્યાસી, એકાણું, છન્નું, એક રૂપિયો, છ રૂપિયા, અગિયાર, ચૌદ ને અગિયાર માં જવા દો રામામાં. ભોણી બહુ.
ચૌદસો ને અગિયાર રૂપિયા ભાવ થયા. એક નંબર કપાસ છે, એક નંબર સેજ નબળો છે, બાકી ચૌદસો ને અગિયાર રૂપિયા ભાવ થયા.
ચૌદ ને એકતાલીસ માં જવા દે રામામાં.
ચૌદસો ને એકતાલીસ એ વન કપાસ છે, સારો પહેલી વીણીનો માલ છે, એકદમ વ્હાઇટ માલ છે.
છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, ચૌદ ને એકાવન માં જવા દો રામામાં.
ચૌદસો ને એકાવન એ ગ્રેડ કપાસ છે, નંબર વન ક્વોલિટી છે, સારો માલ છે, પહેલી વીણીનો માલ છે.
એક હજાર ને એક રૂપિયો. છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, ચૌદ ને એકાવન માં જવા દે રામામાં.
ચૌદસો ને એકાવન રૂપિયા ભાવ થયા. સુપર માલ છે, ક્વોલિટી માલ, એકદમ વ્હાઇટ માલ છે, પહેલી વીણીનો માલ છે.
એકતાલીસ, એકાવન, હાલ ચૌદ એકતાલીસ. મારે શું કરવાનું છે? અગિયાર હાલ તું તારે.
હાલો હોલ ભારી. લાવો માર્કેટ લાવો.
એવું છે?
તેર એકતાલીસ ત્રણ નંબર કે ચાર નંબર?
અગિયાર થયા આના. સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, ચૌદ ને એકતાલીસ માં જવા દે. અગિયાર, ચૌદ અગિયાર માં જવા દે રામા. તોડાવી નહીં ગયો મને હવે. તેર એકતાલીસ થયા. હા, બે સદી મારવી પડે. આટલું જ ખરા એકમાં આમાંનો હાલ. એકાણું,
આમાં હે ને આઠ ભરીમાં ચૌદ એકાવન રામા અને ઓલો તેર એકતાલીસ.
તેર ને એકાણું માં જવા દે રોનકમાં.
જાવ દે ટ્રેક્ટર દેખાય છે.
તેરસો ને એકાણું બે નંબર કપાસ છે, તેરસો ને એકાણું રૂપિયા ભાવ થયો.
એક રૂપિયો, ચૌદ ને એક માં જવા દે એમ જેમાં.
ચૌદસો ને એક રૂપિયો થયો. ચૌદસો ને એક બે નંબર કપાસ છે.
ચૌદ ને એક માં જવા દે જાગનાથમાં.
ચૌદસો ને એકવીસ બે નંબર કરતાં થોડોક સારો છે, ચૌદસો ને એકવીસ રૂપિયા ભાવ થયો.
એકાણું, એકાણું, તેર ને એકાણું માં જવા દે એમ એમાં.
તેરસો ને એકાણું રૂપિયા ભાવ થયા, તેરસો ને એકાણું રૂપિયા. બે નંબર કપાસ.